શું ગુનો હતો, શા માટે આ લોકોએ આવું કર્યું અને આરોપીઓ કોણ કોણ?
અ, આનંદનગર પોલીસ સ્ટેશનમાં સત્તરમી જાન્યુઆરીએ ધવલભાઈ ઠાકોર કરીને એક ફરિયાદીએ અ, સાહિલ દેસાઈ અને બીજા સાતેક આરોપીઓ વિરુદ્ધમાં અ, રાયોટિંગની ફરિયાદ આપેલી. એમાં આ ફરિયાદી જે હતા એમણે આરોપી સાહિલ જોડેથી મોટરસાયકલ અ, માંગેલું અને આ મોટરસાયકલ પરત આપવામાં અ, થોડો વાર લાગેલી, એટલે આરોપીઓએ ફરિયાદીને બોલાવેલા અને ફરિયાદીની અ, સાથે મારામારી કરેલી અને ફરિયાદીની સોસાયટીમાં જઈને ત્યાં વાહનોમાં તોડફોડ કરેલી. જે અનુસંધાને જે તે વખતે આરોપી સાહિલ દેસાઈની અટક કરેલી અને એને રિમાન્ડ ઉપર મેળવેલ. ત્યારબાદ વધુ તપાસ કરીને બીજા અ, ચાર આરોપીઓ અટક કરેલા છે. હાલ સુધીમાં કુલ પાંચ આરોપીઓ અટક કરેલા છે અને બીજા ત્રણેક આરોપીઓ પકડવાના બાકી છે.
સાહેબ, ઝઘડો શું હતો એ લોકોની કે આ પ્રકારે તકરાર કરી, શું તપાસમાં સામે આવ્યું છે?
અ, હાલ સુધીમાં તો તપાસમાં એવું જણાવે છે કે અ, ખરેખર તો ફરિયાદી અને જે આરોપી છે ધવલ એ મિત્રો હતા, પરંતુ એ અ, એમ આ જે ફરિયાદીએ ધવલ જોડેથી જે બાઇક માંગેલું અને બાઇક એને સમયસર પરત ના કરેલું, એના લીધે બોલાચાલી થયેલી અને એમના વચ્ચે જે પૈસાની લેતી દેતી હતી કંઈ ઉછીના, એ આપવા બાબતે પણ કંઈક બોલાચાલી થયેલી. એટલે અ, જે ધવલ અને બીજા આરોપીઓ હતા એમણે ફરિયાદી, સોરી, સાહિલ અને બીજા આરોપીઓ હતા એમણે ફરિયાદી ધવલને માર મારેલો.
અન્ય કોણ કોણ આરોપી પકડાયા છે?
સાહેબ, કોઈ
આજે ચાર છે, એમના નામ શું છે?
હા, અ, આજે બીજા જે આરોપી પકડાયા છે એમાં આકાશ દેસાઈ, પાર્થ દેસાઈ, મેલાભાઈ રબારી, સુરેશભાઈ રબારી, એ રીતેના ચાર આરોપી અટક કરેલા છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ સાહેબ બાકીનો?
અ, જે સાહિલ રબારી છે અગાઉ, એના વિરુદ્ધમાં બે ગુના દાખલ થયેલા છે. બે હજાર અઢારમાં એક અપહરણનો ગુનો છે અને બે હજાર ચોવીસમાં ફોન ઉપર ધમકી આપવા બાબતેનો ગુનો છે. અને બાકીના જે આરોપી અટક કર્યા છે એની હાલ તપાસ ચાલુ છે. એમના વિરુદ્ધમાં અ, એમના કોઈ ગુનાહિત ઇતિહાસ હશે તો એ બાબતે કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે.